શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ દિવાળીના શુભ મુહૂર્ત વિશે, કારણ કે દિવાળી એટલે કે આસો માસની અમાવસ્યા બે દિવસ પડે છે, એટલા માટે આ અમાવસ્યા ક્યારે છે, દિવાળીનું શુભ મુહૂર્ત ક્યારે છે, લક્ષ્મી પૂજન ક્યારે કરવું, સ્નાન દાન જપનું મહત્ત્વ ક્યારે છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મહાલક્ષ્મય વિદ્મહે વિષ્ણુપ્રિયાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય. સૌપ્રથમ દિવાળીની સૌને શુભકામના, મંગલકામના. દિવાળીનો આ ત્યોહાર સુખ સમૃદ્ધિ લઈ આવનાર અને સૌભાગ્ય વૃદ્ધિ કરનાર છે. સૌને દિવાળીની મંગલકામના સાથે આ વિડીયોનો પ્રારંભ કરીએ. દિવાળીના શુભ મુહૂર્ત વિશે ઘણાને કન્ફ્યુઝન છે કે દિવાળી ક્યારે છે, કારણ કે બે દિવસ બધી તિથિઓ પડે છે. તો દિવાળી તો આખા વર્ષ દરમિયાન આવતો ઘણો પવિત્ર ત્યોહાર છે અને દિવાળીમાં આપણે જે પૂજન કરીએ છીએ તે આખું વર્ષ તેની અસર આપણા ઘરમાં રહે છે, એટલા માટે દિવાળીનો ત્યોહાર મહત્વપૂર્ણ મનાય છે. દિવાળી બે દિવસ પડે છે, તારીખ વીસ અને એકવીસ ઓક્ટોબર. લક્ષ્મી પૂજનમાં પણ આપણને એમ થાય કે દિવાળીનો ઉત્સવ ક્યારે મનાવવો, ક્યારે લક્ષ્મી પૂજન કરવું, અને પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ પણ આપણે અમાવસ્યાના દિવસે કરીએ છીએ, જે મહિનામાં એક જ વખત આવતી આ અમાવસ્યા હોય છે, જેમાં આપણે પિતૃ કાર્ય કરીએ છીએ, મહાદેવની પૂજા ઉપાસના કરીએ છીએ. તેમાં આપણે બે દિવસ જે દિવાળીની તિથિ પડે છે, અમાવસ્યાની તિથિ પડે છે, તેમાં ક્યારે શું કાર્ય કરવું તે સૌપ્રથમ આપણે પંચાંગ અનુસાર જાણી લઈએ કે દિવાળીની તિથિ ક્યારે આરંભ થાય છે. તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના સમયે આસો માસની અમાવસ્યા તિથિનો આરંભ થાય છે ત્રણને પિસ્તાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચને પચાસ મિનિટની આસપાસ. આમ જોઈએ તો દિવાળી તે રાત્રિનો ઉત્સવ છે. રાત્રિ અમાવસ્યા હોવી જોઈએ ત્યારે માતા મહાલક્ષ્મીની પૂજા ઉપાસના થાય છે, દીપદાન થાય છે. એટલા માટે રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે અમાવસ્યાની તિથિ એટલે કે દિવાળીનો ઉત્સવ મનાવાશે અને તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાની તિથિ છે, માટે સ્નાન અને દાનનો ઉત્સવ મનાવાશે. એટલે કે જે ભક્તો અમાવસ્યાનું સ્નાન કરે છે, પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ થાય છે તે એકવીસ તારીખે થશે, કારણ કે એકવીસ ઓક્ટોબરે પ્રદોષકાળમાં દિવાળી તિથિ આવતી નથી અને નિશિતાકાલમાં, પ્રદોષકાલમાં દેવી લક્ષ્મીજીનું પૂજનનું વિધાન છે, દીપાવલીના દિવસે નિશિથા કાલમાં માતા મહાલક્ષ્મીનું આગમન શાસ્ત્રોમાં વર્ણિત છે, એટલા માટે પણ દિવાળી તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે મનાવી શુભ રહેશે. જો કે જે જેના સ્થાને માન્ય હોય તે પ્રમાણે તે તારીખે દિવાળી ઉજવવી. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજાનું શુભ મુહૂર્ત છે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગ્યાથી લઈને આઠને પંદર સુધી. પ્રદોષકાળ પૂજાનું મુહૂર્ત પણ શુભ મનાય છે. તે મુહૂર્ત છે સાંજે પાંચ ને છેતાલીસ મિનિટથી લઈને આઠ ને અઢાર મિનિટ. વૃષભકાળનું પણ ઘણું મહાત્મય છે. તે મુહૂર્ત છે સાંજે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી. લક્ષ્મી પૂજન થાય છે. લક્ષ્મીજી, ગણેશજી, માતા સરસ્વતીની પૂજાની સાથે ઘટ સ્થાપન થાય છે. આજે જે અખંડ જ્યોતિ ધનતેરસથી જે લોકોએ પ્રગટાવેલી છે તે આજે દિવાળીની રાત્રિ સુધી રહેશે, એટલે કે બીજા દિવસે સવાર સુધી, જ્યારે નવું વરસ ગોવર્ધન પૂજા થાય છે. પરંતુ બીજા દિવસે તો ફરી અમાવસ્યા જ છે, એટલા માટે અમાવસ્યાના દિવસે પણ અખંડ જ્યોત ચાલુ રાખવી શુભ મનાશે. રોશનીનો આ ત્યોહાર અધર્મ ઉપર ધર્મના જીતની, બુરાઈ ઉપર અચ્છાઈની જીતના પ્રતીકરૂપે મનાવાય છે. અંધકારથી પ્રકાશ તરફ ગતિ કરવા માટે દિવાળી ઉત્સવ મનાવાય છે. આખા વર્ષમાં આપણે દિવાળી ઉત્સવમાં માતા મહાલક્ષ્મીનું પૂજન જ નથી કરતા, ઘરની સફાઈ પણ કરીએ છીએ, જેથી ઘરમાં સકારાત્મક એનર્જી આવે, નવી નવી ખરીદી થાય છે અને ઘરમાં પણ સાફ સફાઈ કરીને આપણે નવીનતમ ઘરને બનાવીએ છીએ, રંગરોગાન કરાવીએ છીએ, જેથી માતા મહાલક્ષ્મીનું આગમન રહે. કારણ કે કહેવાય છે કે જ્યાં ચોખ્ખી વસ્તુ પડેલી છે, જ્યાં ચોખ્ખાઈ છે, ત્યાં માતા મહાલક્ષ્મીનું રાત્રિના સમયે આગમન થાય છે. એટલા માટે દીપોત્સવ મનાવાય છે, દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ. અને અત્યારે તો લાઇટિંગનો જમાનો છે, લાઇટ પણ આપણે કરી શકીએ છીએ જો દીવા ન કરવા હોય તો. અને ઘરને રોશન કરીને માતા મહાલક્ષ્મીના આગમન માટે ઘરની દહેલીજ, જ્યાં આપણા ઘરનો ઉંબરો છે, મેઇન દરવાજો છે, ત્યાં દીવો પ્રગટાવીએ છીએ અને રંગોળી કરીએ છીએ. આ ઉપરાંત ઘરના મંદિર પાસે, ઈશાન ખૂણામાં, રસોડામાં જ્યાં આપણે માટલું રાખીએ છીએ ત્યાં પણ, ચૂલા પાસે, કચરાપેટી પાસે, તુલસી ક્યારે અને ઘરના ખૂણે ખૂણામાં દીવો પ્રગટાવીએ છીએ, જેથી માતા મહાલક્ષ્મી ચૌ દિશાથી આપણા ઘરમાં આગમન કરે, શુભતાના આશીર્વાદ આપે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ ઉન્નતિ રહે. દિવાળીના દિવસે કે જે અમાવસ્યાનો દિવસ છે છતાં પણ આપણે ખરીદી કરી શકીએ છીએ. સોના, ચાંદી, ઘરની વસ્તુ છે, વાહનો છે. જો કે અમાવસ્યાની તિથિ તે પિતૃઓને સમર્પિત છે. કોઈ પણ અમાવસ્યાના દિવસે આપણે ખરીદી કે નવીન વસ્તુ ઘરમાં લાવવી પસંદ કરતા નથી.
પરંતુ આ દિવાળીની પણ અમાવસ્યા છે. આ તો માતા મહાલક્ષ્મીની અમાવસ્યા છે, એટલા માટે આપણે શુભતા લઈ આવવા માટે ઘરમાં કંઈક ને કંઈક ખરીદી કરીને લાવીએ છીએ, ચાહે નાની એવી વસ્તુ કેમ નથી. કોડી છે, સાવરણી છે, નમક છે કે ઘરમાં નાનકડું વાસણ છે, કોઈ પણ નાની વસ્તુ, ચાંદીનો સિક્કો છે, સોનું, ગમે તે ધાતુ જેમાં પિત્તળ, તાંબુ, જસત કે પછી કાંસુ, કોઈ પણ બર્તન પણ ખરીદી શકીએ છીએ અને લઈ આવીને લક્ષ્મી પૂજન કરીને તેનો ઇસ્તેમાલ કરી શકીએ છીએ. દિવાળી પછી લાભ પાંચમનું પણ શુભ મુહૂર્ત હોય છે ખરીદી માટેનું. દિવાળીના દિવસે રાશિ અનુસાર ખરીદી કરવી પણ શુભ મનાય છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં બાર રાશિ છે, મેષથી લઈને મીન રાશિ સુધીનું. તેમાં આપણે જોઈ લઈએ કે મેષ રાશિવાળા લોકો જે અ લ ઈ રાશિવાળા છે તેઓ ચાંદીનું બર્તન ખરીદી શકે છે અથવા તો તાંબાની વસ્તુ, લાલ રંગનું વસ્ત્ર સૌભાગ્ય અને ઉર્જામાં વૃદ્ધિ કરશે. વૃષભ રાશિ બ વ ઉ રાશિ છે, તે માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે. આ લોકો આજે ચાંદીની વસ્તુ લઈ આવી શકે છે. શ્રીયંત્ર અથવા ગોમતી ચક્રની ખરીદી કરે તો ધન વૈભવમાં બઢોતરી થાય છે. મિથુન રાશિ ક અને છ અક્ષર આવે છે, તેઓ કાંસાના વાસણ ખરીદી શકે છે અથવા તો પુસ્તક, સ્ટેશનરી છે તેનો સામાન પણ ખરીદી શકે છે, બોલપેન પણ ખરીદી શકે છે. જ્ઞાન અને વ્યાપારમાં વૃદ્ધિ થશે. કર્ક રાશિ ડ અને હ રાશિ આવે છે, તેની ઉપર શ્રી ગણેશજી અને લક્ષ્મીજીની કૃપા સદૈવ બની રહે છે. માટે આ જાતકો લક્ષ્મી ગણેશની મૂર્તિ છે, શંખ છે તે ખરીદી શકે છે. ચાંદીનો સિક્કો છે, ચાંદીની કોઈ પણ વસ્તુ છે તે પણ ખરીદી શકે છે. ઘરમાં શાંતિ અને શુભતા રહે છે. સિંહ રાશિવાળા મ અને ટ અક્ષર આવે છે જેમનો દિવાળીના દિવસે સોનાના આભૂષણ છે, તાંબાના બર્તન છે, પિત્તળના બર્તન છે તે ખરીદી શકે છે. જીવનમાં સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિના જાતકો પ ઠ ણ આ અક્ષર આવે છે, તેઓ કાંસાના બર્તન અથવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ પૂજા માટે ખરીદી શકે છે. જીવનમાં શુભતા આવે છે. તુલા રાશિ ર અને ત અક્ષર આવે છે, તેઓ ચાંદીના બર્તન, આભૂષણ ખરીદી શકે છે. શ્રી લક્ષ્મીજી અને ગણેશજીના ચરણ પાદુકા પણ ખરીદી શકે છે અને સજાવટની વસ્તુ પણ. શુક્રની રાશિ છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વૃશ્ચિક રાશિ ન અને ય રાશિ આવે છે, તેઓ પિત્તળના બર્તન છે, તાંબાના બર્તન છે, ચાંદીના આભૂષણ છે તે ખરીદી શકે છે. સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ધનુ રાશિ ભ અને ધ અક્ષર આવે છે, તેઓ સોનું, પિત્તળ કે પછી હળદરની ગાંઠ છે અથવા પિત્તળના બર્તન છે તે ખરીદી શકે છે. ઘણું શુભ મનાય છે. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે.
મકર રાશિ ખ અને જ અક્ષર આવે છે, તેઓ સ્ટીલના બર્તન ખરીદી શકે છે, વાહન ખરીદી શકે છે, ચાંદીની કોઈ પણ વસ્તુ લઈ આવીને મંદિરમાં, ઘરના મંદિરમાં મૂકી શકે છે અને તેની પૂજા કરી શકે છે. આમ કરવાથી જીવનમાં પ્રગતિ થશે. કુંભ રાશિ સ અને શ આ અક્ષરવાળા સ્ટીલના બર્તન ખરીદી શકે છે, રત્ન ખરીદી શકે છે અને ચાંદીની વસ્તુ પણ ખરીદી શકે છે. રોકાયેલા કાર્ય પૂરા થાય છે. મીન રાશિ દ અને ચ અક્ષરવાળા દિવાળીના દિવસે સોનું, ચાંદી, કોઈ પણ ધાતુ ખરીદી શકે છે અને પિત્તળની ધાતુ પણ ખરીદી શકે છે. સ્ફટિકના શ્રી યંત્રની પૂજા પણ કરી શકે છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીનો વાસ ઘરમાં રહે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપવો શુભ મનાય છે. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.